ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા મધ્યસ્થ જેલમાં બંધ છે અને તેને જ લઈને ફેસબુક પર સાંસદ Mansukh Vasava દ્વારા એક સ્ફોટક પોસ્ટ કરવામાં આવી છે, જેમાં જે રીતે ચૈતર વસાવાના સમર્થકો તેમના પત્ની દ્વારા ગંભીર આરોપો થોડાક દિવસ પહેલા કરવામાં આવ્યા હતા કે જે ચૈતર વસાવાની ધરપકડ થઈ છે તેની પાછળ સાંસદ મનસુખ વસાવાનો હાથ છે. તે આ બાબતના સંદર્ભમાં હવે સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ કહ્યું છે કે મને છંછેડશો નહીં, નહીતર હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. તે પ્રકારે વાત કરતા શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝ. થોડાક દિવસ પહેલા Narmada જિલ્લાના ડેડિયાપાડામાં પ્રાંત કચેરીએ જે મારામારીનો બનાવ સામે આવ્યો, જેમાં ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો. ડેડિયાપાડા પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી અને બંને કોર્ટે જામીન નામંજૂર કરતા ધારાસભ્ય Chaitar Vasava મધ્યસ્થ જેલમાં બંધ છે. ત્યારે આ બાબત વચ્ચે સાંસદ Mansukh Vasava સામે પણ ચૈતર વસાવાના સમર્થકો આરોપ કરી રહ્યા છે અને આને જ લઈને વિવાદ વકર્યો છે. ત્યારે આ મામલાને લઈને ફરી એકવાર સાંસદ મનસુખ વસાવાએ ફેસબુકના માધ્યમથી એક પોસ્ટ લખી છે અને એ પોસ્ટમાં તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે કે આ કેસમાં તેમનો કોઈ રોલ નથી, પરંતુ જો આ ઘટનામાં તેમને છંછેડવામાં આવશે તો તેઓ ઈંટનો જવાબ પથ્થરથી આપશે. પહેલા તો શું લખી રહ્યા છે Mansukh Vasava પોસ્ટમાં તેની વાત કરીએ.
સાંસદ Mansukh Vasava કહી રહ્યા છે, આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓને જણાવવાનું છે કે Chaitar Vasava અને સંજય વસાવા વચ્ચે પ્રાંત કચેરીમાં પ્રાંત સાહેબની ઉપસ્થિતિમાં ચાલુ બેઠકમાં ઝઘડો થયો, જેના કારણે સંજયભાઈ ચૈતરભાઈ પર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીને ફરિયાદના આધારે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી. Narmada જિલ્લામાં આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ દેવાભાઈએ જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું કે પાલિયા અને ધારિયા લઈને આદિવાસી ઉમટી પડશે, જેના કારણે કોર્ટે ચૈતર વસાવાના જામીન રદ કર્યા. આમાં મારો કે ભાજપનો કોઈ રોલ નથી, છતાં પણ આમ આદમી પાર્ટીના બધા આગેવાનો, ચૈતરભાઈના પરિવારજનો, કાર્યકરો, શુભેચ્છકો આ સમગ્ર ઘટનામાં મને તથા ભાજપને જવાબદાર ગણે છે. ખરેખર આ યોગ્ય છે. હું આદિવાસીઓના વિકાસમાં માનું છું. આવી રીતે કોઈની સાથે લડાઈ ઝઘડા કરવાથી આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે, સાથે જ વ્યક્તિ વિકાસ પણ રૂંધાય છે. તે કોઈના ઉપર આક્ષેપબાજી કર્યા વગર કાનૂની લડાઈ લડો, એમાં જ બધાનું હિત છે. એલફેલ મીડિયામાં ગમે તેના પર આક્ષેપ મૂકી ખોટા સાબિત કરવાના પ્રયાસ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. મેં મારી જિંદગીમાં ખોટા પૈસા કમાવામાં શક્તિ વેડફી નથી. મારો વર્ષોથી એક જ ધ્યેય છે, પ્રજાની અને દેશની સેવા. મને જો ખોટી રીતે કોઈ છંછેડશે તો પછી હું ચૂપચાપ બેસવાનો નથી. હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. કોઈ સાહુકાર નથી, હું બધું જાણું છું, પણ કોઈની સાથે દુશ્મનાવટ બાંધવામાં હું માનતો નથી. તેથી આપણે બધા જ આગેવાનો આદિવાસી સમાજનું હિત ક્યાં છે તે અંગે મંથન કરીએ, એ જ અભ્યર્થના. આજે સાંસદ Mansukh Vasava તેમની આ પોસ્ટ સામે આવી છે.
આ હતા સાંસદ Mansukh Vasava. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જે પોસ્ટ થકી તેમણે વાત કહી છે અને ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાના જ સાથી દેવ વસાવા દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી જામીન નહીં મળે તો જે રીતનું લખાણ, જે રીતનું નિવેદન તેમણે આપ્યું હતું તેના કારણે તેમના જામીન રદ થયા છે અને આના જ કારણે વિવાદ વકર્યો છે. તો હવે આગામી સમયમાં જે કાનૂની લડત ચલાવવાની છે તો કાનૂની લડત લડવા માટેની પણ તેઓ સલાહ આપતા જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.